ફોરેક્સ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવું કહી ફરિયાદી પાસેથી નવ લાખ ત્રીસ હજારથી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી પરત ના આપનાર ઠગને વાપીથી સુરત સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો. સુરત સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ, સુરતમાં રહેતા ઈસમને ફોરેક્સ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવું જણાવી તેઓ પાસેથી વિવિધ બેંક એકાઉન્ટોમાં નવ લાખ ત્રીસ હજાર સાતસો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ પરત ન કરી અજાણ્યાએ ઠગાઈ આચરી હતી. જે અંગેની ફરિયાદ સાયબર ક્રાઇમ સેલની ટીમે નોંધી તપાસ હાથ ધરી હતી અને બેંકોમાંથી મોબાઈલ નંબરોની માહિતી મેળવી વાપી ખાતેથી મૂળ બિહારનો અને હાલ વાપીમાં ચણોદ દેવી કૃપા રેસિડેન્સીમાં રહેતા ઠગ રાહુલ વિનોદ ચૌધરીને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.